નમસ્તે મિત્રો, આજના સમાચાર અગત્યના અને મોટા સમાચાર ખેડૂતો માટે યોજનાનો વિડિયો પૂરો જોઈ લેજો. સૌથી પહેલા વિડિયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. 2 જાન્યુઆરીના રોજ રાજ્ય સરકારે ખેડૂત સહાય યોજના હેઠળ નવા વર્ષના પ્રથમ હપ્તાની જાહેરાત કરી. આ યોજના નાના અને સીમાંત ખેડૂતોને તેમના ખેતી ખર્ચને પહોંચી વળવા માટે સીધી નાણાકીય સહાય પૂરી પાડશે. ખેડૂત સહાય યોજના હેઠળ આ વર્ષે બિયારણ, ખાતર અને જંતુનાશકો માટે સબસિડીની રકમમાં વધારો કરવામાં આવ્યો છે. સરકારનો ઉદ્દેશ્ય ખેડૂતોના ઉત્પાદન ખર્ચમાં ઘટાડો કરીને તેમની આવક સ્થિર કરવાનો છે. 2 જાન્યુઆરીના રોજ કૃષિ વિભાગે ખેડૂતોને ઓનલાઈન અરજી કરવાની અપીલ કરી હતી. આ યોજનાનો લાભ ફક્ત એવા ખેડૂતોને જ મળશે જેમના નામ જમીન રેકોર્ડમાં નોંધાયેલા છે. ખેડૂત સહાય યોજના હેઠળ હવે ડિજિટલ ચકાસણી પ્રક્રિયા શરૂ કરવામાં આવી છે. આનાથી નકલી લાભાર્થીઓ અટકશે અને સાચા ખેડૂતોને સમયસર સહાય મળશે. સરકારે જણાવ્યું હતું કે યોજના હેઠળ સિંચાઈ સાધનો ખરીદવા માટે વધારાની સબસિડી આપવામાં આવશે. આનાથી દુષ્કાળગ્રસ્ત વિસ્તારોમાં ખેડૂતોને ખાસ રાહત મળવાની અપેક્ષા છે. જાન્યુઆરી સુધીની નવીનતમ માહિતી અનુસાર ખેડૂત સહાય યોજના હેઠળ મહિલા ખેડૂતોને પ્રાથમિકતા આપવામાં આવી રહી છે. સ્વસહાય જૂથો સાથે સંકળાયેલી મહિલાઓને અલગથી લાભ મળશે. ખેડૂત સહાય યોજનાનો હેતુ કુદરતી આફતોથી પ્રભાવિત ખેડૂતોને નાણાકીય સહાય પૂરી પાડવાનો છે. પાકના નુકસાનના કિસ્સામાં ખેડૂતોને સીધી તેમના બેંક ખાતામાં સહાય મળશે. કૃષિ અધિકારીઓએ ખેડૂતોને સમયસર દસ્તાવેજો સબમિટ કરવાની સલાહ આપી છે. આધાર કાર્ડ, બેંક પાસબુક અને જમીનના દસ્તાવેજો ફરજિયાત છે. ખેડૂત સહાય યોજના હેઠળ સજીવ ખેતીને પ્રોત્સાહન આપવામાં આવી રહ્યું છે. સજીવ ખાતરો અને કુદરતી જંતુનાશકો અપનાવનારા ખેડૂતોને વધારાના પ્રોત્સાહનો મળશે. 2 જાન્યુઆરીએ જારી કરાયેલા એક નિવેદનમાં જણાવાયું છે કે અત્યાર સુધીમાં લાખો ખેડૂતો આ યોજનાનો લાભ લઈ ચૂક્યા છે. સરકાર તેને વધુ પારદર્શક બનાવવા માટે સતત કામ કરી રહી છે. ખેડૂત સહાય યોજના હેઠળ ટ્રેક્ટર અને કૃષિ સાધનો પર સબસિડી આપવામાં આવી રહી છે. આનાથી નાના ખેડૂતો પણ આધુનિક ટેકનોલોજીનો ઉપયોગ કરી શકશે. કૃષિ વિભાગે જણાવ્યું હતું કે યોજના માટે અરજી કરવાની અંતિમ તારીખ ટૂંક સમયમાં જાહેર કરવામાં આવશે. ખેડૂતોને છેલ્લી ઘડી સુધી રાહ ન જોવાની સલાહ આપવામાં આવી છે. 2 જાન્યુઆરીના અહેવાલ મુજબ વરસાદ અને કરા પડવાથી પ્રભાવિત ખેડૂતોને ખાસ સહાય પેકેજ મળશે. આ હેતુ માટે સર્વેક્ષણો ઝડપથી પૂર્ણ કરવામાં આવી રહ્યા છે.
ખેડૂત સહાય યોજના હેઠળ અરજી સુવિધા હવે મોબાઈલ એપ દ્વારા ઉપલબ્ધ છે. આનાથી ગ્રામીણ વિસ્તારોના ખેડૂતોને નોંધપાત્ર રાહત મળી છે. સરકારે સ્પષ્ટતા કરી હતી કે યોજનાના ભંડોળનો ઉપયોગ ફક્ત ખેતી સંબંધિત હેતુઓ માટે જ થવો જોઈએ. જો દુરુપયોગ જોવા મળશે તો કાર્યવાહી કરવામાં આવશે. ખેડૂત સહાય યોજના અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિના ખેડૂતોને વધારાના લાભો પૂરા પાડે છે. આ નિર્ણય સામાજિક સમાનતાને ધ્યાનમાં રાખીને લેવામાં આવ્યો હતો. 2 જાન્યુઆરીના રોજ કૃષિ મંત્રીએ જણાવ્યું હતું કે ખેડૂતો દેશના અર્થતંત્રની કરોડરજ્જુ છે. ખેડૂત સહાય યોજના તેમને આત્મનિર્ભર બનાવવા તરફ એક મોટું પગલું છે. યોજના હેઠળ પાક વીમા હેઠળ આવરી લેવામાં આવેલા ખેડૂતોને હવે પ્રાથમિકતા આપવામાં આવશે. આનાથી જોખમ ઘટશે અને ખેડૂતોનો વિશ્વાસ વધશે. આ વખતે પશુપાલન સાથે સંકળાયેલા ખેડૂતોને પણ ખેડૂત સહાય યોજનામાં સામેલ કરવામાં આવ્યા છે. દૂધ ઉત્પાદન અને ઘાસચારાના વિકાસ માટે સબસિડી આપવામાં આવશે. 2 જાન્યુઆરીની નવીનતમ માહિતી અનુસાર સરકારે બજેટમાં ખેડૂત સહાય યોજના માટે વધારાના ભંડોળ ફાળવ્યા છે. કૃષિ નિષ્ણાતો માને છે કે આ યોજના ખેડૂતોની આવક બમણી કરવામાં મદદરૂપ સાબિત થઈ શકે છે. સમયસર સહાય પૂરી પાડવાથી ઉત્પાદનમાં વધારો થશે. ખેડૂત સહાય યોજના હેઠળ તાલીમ કાર્યક્રમો પણ યોજાઈ રહ્યા છે. ખેડૂતોને નવી ટેકનોલોજી અને સુધારેલા બીજ વિશે માહિતગાર કરવામાં આવી રહ્યા છે. સરકારે જણાવ્યું હતું કે યોજના પર દેખરેખ રાખવા માટે જિલ્લા સ્તરે એક ખાસ ટીમ બનાવવામાં આવી છે. આ ફરિયાદોના નિરાકરણને ઝડપી બનાવશે. 2 જાન્યુઆરીના રોજ બહાર પાડવામાં આવેલા અહેવાલમાં જણાવાયું હતું કે આ યોજના ગ્રામીણ અર્થતંત્રને મજબૂત બનાવી રહી છે. ખેડૂતોની ખરીદ શક્તિમાં સુધારો થયો છે. ખેડૂત સહાય યોજના હેઠળ પારદર્શિતા સુનિશ્ચિત કરવા માટે તમામ ચૂકવણીઓ દ્વારા કરવામાં આવી રહી છે. આનાથી વચેટિયાઓની ભૂમિકા દૂર થઈ ગઈ છે. કૃષિ વિભાગે ખેડૂતો માટે યોજના સંબંધિત માહિતી મેળવવા માટે એક હેલ્પલાઇન નંબર જારી કર્યો છે. કોઈપણ સમસ્યા હોય તો ખેડૂતો સીધો સંપર્ક કરી શકે છે. ખેડૂત સહાય યોજના હેઠળ હવે સૂક્ષ્મ સિંચાઈ પ્રોજેક્ટ્સને પ્રોત્સાહન આપવામાં આવી રહ્યું છે. ટપક અને છંટકાવ સિંચાઈ માટે સબસિડી આપવામાં આવી રહી છે.
2 જાન્યુઆરીના સમાચાર પ્રકાશન મુજબ આ યોજના યુવાનોને ખેતી સાથે જોડવા પર ભાર મૂકે છે. યુવા ખેડૂતોને સ્ટાર્ટઅપ સહાય પણ મળશે. સરકારનું કહેવું છે કે ખેડૂત સહાય યોજના ખેતીને નફાકારક વ્યવસાય બનાવવામાં મદદ કરી રહી છે. ખેડૂતો આત્મવિશ્વાસ સાથે આગળ વધી રહ્યા છે. યોજના હેઠળ લણણી પછીના સંગ્રહ સુવિધાઓ માટે પણ સબસિડી આપવામાં આવી રહી છે. આનાથી ખેડૂતોને વાજબી ભાવ મળશે તેની ખાતરી થશે.